વાર્તા: અંદરના રાવણ. એક નાનું ગામ હતું. ગામમાં દર વર્ષે દશેરાનો તહેવાર ખૂબ આનંદથી ઉજવાતો. મેદાનમાં મોટું રાવણનું પૂતળું ઊભું કરવામાં આવતું. બધા બાળકો ખુશખુશાલ દોડતા, ફટાકડા ફોડતા અને આનંદ કરતા. જ્યારે રાવણનું પૂતળું સળગતું, ત્યારે આખું ગામ ખુશીમાં ચીસો પાડતું, "સત્યની જીત થઈ, સત્યની જીત થઈ!" બધાના ચહેરા પર આનંદ હતો, પણ નાનો રવિ વિચારમાં પડી ગયો. એ ધીમે ધીમે પોતાના પપ્પાને પૂછે છે, રવિ: પપ્પા, દર વર્ષે રાવણને સળગાવીએ છીએ, છતાં એ પાછો કેમ આવે છે? નવો રાવણ શા માટે બનાવવો પડે છે? પપ્પા પ્રેમથી હસ્યા અને રવિના માથા પર હાથ ફેરવીને બોલ્યા. પપ્પા: બેટા, સાચો રાવણ બહાર નથી, એ તો આપણા અંદર રહે છે. રવિ આશ્ચર્યથી બોલ્યો. રવિ: અંદર રાવણ? એ કેવી રીતે, પપ્પા? પપ્પા ધીરજથી સમજાવવા લાગ્યા. પપ્પા: જ્યારે તું ગુસ્સે થાય છે ને, એ તારો ક્રોધનો રાવણ છે. જ્યારે તું મિત્ર પાસે નવું રમકડું જોઈને ઈર્ષા કરે છે, એ ઈર્ષાનો રાવણ છે. જ્યારે તું ખોટું બોલે છે, એ ખોટાનો રાવણ છે. અને જ્યારે તું અભ્યાસ છોડીને આળસ કરે છે, એ આળસનો રાવણ છે. રવિ ઊંડો વિચાર કરવા લાગ્યો. પછી પૂછે છે, રવિ: તો પપ્પા, આ અંદરના રાવણને કેવી રીતે હરાવવો? પપ્પા હળવી સ્મિત સાથે સમજાવે છે. પપ્પા: સત્ય બોલવાથી ખોટાનો રાવણ મરે છે. દયા રાખવાથી ગુસ્સાનો રાવણ મરે છે. મહેનત કરવાથી આળસનો રાવણ મરે છે અને ખુશી વહેંચવાથી ઈર્ષાનો રાવણ મરે છે. રવિ ખુશ થઈને બોલ્યો. રવિ: હું સમજી ગયો, પપ્પા. આ વર્ષે હું ફક્ત બહારનો પૂતળો જ નહીં સળગાવું, પણ મારા અંદરના ગુસ્સા, ઈર્ષા અને આળસના રાવણને પણ સળગાવીશ. એ દિવસથી રવિ ધીમે ધીમે બદલાવા લાગ્યો. તે ઓછો ગુસ્સો કરતો, મિત્રો સાથે ખુશી વહેંચતો અને અભ્યાસમાં મહેનત કરતો. વાર્તાનો સંદેશ: બહારના રાવણને સળગાવવું સરળ છે, પણ સાચો દશેરો ત્યારે જ આવે છે જ્યારે આપણે પોતાના અંદરના રાવણ, ક્રોધ, ઈર્ષા, ખોટ અને આળસને હરાવીએ. સત્ય, દયા અને પ્રેમથી જ સાચી જીત મળે છે.